ગોહિલ દેવેન્દ્રસિંહ કુક્કડ, શ્રી હરભમજીરાજ ગરાસિયા છાત્રાલય ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળનો મહામંત્રી તરીકે સેવા ભજવું છું. આવતીકાલે સ્વ શ્રી પ્રવીણસિંહ ઉમેદસિંહ જાડેજા, જે અમારી સંસ્થાના પચાસ વર્ષ સુધી ગૃહપતિ તરીકે સેવા ભજવી, તો તેના પુસ્તક વિમોચનનું એક આયોજન કર્યું છે. એમાં શ્રી પરમ પૂજ્ય પરમાનંદ સ્વામી હસ્તક અમે પુસ્તકનું વિમોચન કરીએ છીએ. એમાં માનનીય શ્રી રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ સાહેબ તથા કેસરીસિંહ ઝાલા સાહેબ તે પણ પધારવાના તથા રાજકોટ, સમસ્ત રાજકોટ અને રાજકોટ તાલુકાના બધા મહાનુભાવો હાજરી આપવાના છે. આપ પણ બધા મહાનુભાવોને વિનંતી કરી કે આપ બધા પધારો અને સાહેબના સ્મરણોને આપણે યાદ કરીએ અને કાર્યક્રમને સફળ બનાવીએ.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.